જય માતાજી મિત્રો. કાશ્મીરમાં આતંકવાદી હુમલો, છવ્વીસ લોકોનું મૃત્યુના સમાચાર છે, બીજા બે ત્રણ ગંભીર રીતે ઘાયલ છે. મણિપુરમાં હિંસા, બંગાળમાં હિંસા, નાસિકની અંદર એક યુવાનની હત્યા. આ બધું એક કેલ્ક્યુલેશનથી જુઓ ખાલી. કાશ્મીરની અંદર ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી, મણિપુરમાં ધર્મ જોઈને ઘર હળગાવવામાં આવે છે, લૂંટવામાં આવે છે, મારવામાં આવે છે, હત્યા કરવામાં આવે છે. બંગાળની અંદર સેમ પોઝિશન, નાસિકની અંદર સેમ પોઝિશન. એક ટાર્ગેટ બની રહ્યો છે સનાતન ધર્મ. અને આતંકવાદીનો કોઈ ધર્મ ના હોય, પણ દરેક આતંકવાદી એક જ ધર્મના હોય છે. એટલે હજી જાગવું છે કે હજી પેલી ભાઈ ભાઈ વાળી પીપુડી ચાલુ રાખવી છે આપણે? હજી ભાઈ ભાઈ વાળી પીપુડી ચાલુ રાખવાની છે? જે સેક્યુલરવાદીઓ છે ને એમને કહીએ, કહો તો તમે તમારો ધર્મ પરિવર્તન કરી દો અને કહો તો હિન્દુ બની જાઓ. કમસે કમ અમને એટલી તો ખબર પડે કે આટલા અમારા જે સનાતનીઓ વધ્યા છે. તમને હેમાં ગણવા જ ખબર નથી પડતી. અરે એ જ્યારે શિયા સુન્ની બંને ભાઈ ભાઈ નથી થઈ શકતા તો તમને ક્યાંથી ભાઈ બનાવવાના માહિતી? અહીંયાથી ટુરિસ્ટ ગેલા છવ્વીસ સત્યાવીસ સનાતનીઓ પાછા નહીં આવ્યા. બંગાળની અંદર બીએસએફ ઉતારવી પડી, મણિપુર ભડકે બળ્યું, નાસિકની અંદર એક યુવાનની સામાન્ય બાબતમાં ફેમિલી સાથે હતો, માફી માગતો હતો, છતાં હત્યા કરવામાં આવી. બાંગ્લાદેશની અંદર હિન્દુઓનો ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. પાકિસ્તાનમાં હવે નહીવત હિન્દુઓ બચ્યા છે. જાગી જાઓ, આખા વિશ્વમાં કોઈ હિન્દુ રાષ્ટ્ર તમારી જોડે નથી. અને જે સેક્યુલરવાદીઓની જે વાતો રહી ને એ એમની ભૂંગળી ભરાઈને ભરાઈ દો એમને પાછી. તમારા ઘરમાં જ્યાં સુધી આ સેક્યુલરવાદીઓના ઘર સુધી જ્યારે નહીં પહોંચે ને ત્યાં સુધી આ તકલીફ એમની બોલવાની રહેવાની છે. આપણા સનાતનીઓ ભીમ અને મીમ ભાઈ ભાઈ, બંગાળની અંદર મોટાભાગના એંસી ટકા લોકો એ સમાજના ટાર્ગેટ કર્યા આ લોકોએ. અરે એમના નથી થયા યાર, સિયાસીનની બે ભાઈ ભાઈ નથી થઈ શકતા, તમને કઈ રીતે ભાઈ બનાવશે? થોડુંક જાગવાની જરૂર છે, થોડુંક થિંકિંગની જરૂર છે. કાશ્મીર ફરવા જવાનું જ બંધ કરી દેવાની જરૂર છે. એમનો જે મેન આવકનો જે સ્ત્રોત રહ્યો ને એ ટુરિઝમ છે. આ લોકોને હું પણ જઈ આવ્યો કાશ્મીર, પણ જો આવી ઘટનાઓ ઘટવાની હોય તો એમના આ લોકોને ખબર પડવી જોઈએ કે હવે સનાતનીઓ જાગી ગયા છે. ખુલે આમ તો આપણા સનાતનીઓને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, તો હવે જાગવાનો સમય આવ્યો છે. અને હજી તમારે પીપુડી વગાડવી હોય ને ભાઈ ભાઈની તો વગાડ્યા રાખો. જેની હડકતું હડકતું તમારા પગ નીચે આવશે ને એ દી તમને સમજાશે કે બહુ વહેલા જાગવાની જરૂર હતી. જય માતાજી, જય ભવાની.